એકદમ મજેદાર, ટેસ્ટી, ચટાકેદાર, યુનિક અને માત્ર ને માત્ર આખા ઘર માટે એક જ ચમચી તેલમાં જેટલો જોઈએ એટલો નાસ્તો બનાવવાની આ રેસીપી છે. ત્રણ જ વસ્તુની જરૂર પડે છે, ચોથી કોઈ વસ્તુ નથી. તો ખરેખર તમને એવું લાગે છે કે તમારે ફટાફટ એક નાસ્તો બનાવવો છે, તો ડિલિશિયસ ડિશ બનાવવી છે, તો ચલો જોઈએ આ નાસ્તો કેવી રીતે બને છે તેની રેસીપી. ખરેખર મિત્રો, આપ સૌને આ રેસીપી પસંદ આવે તો લાઇક કરો, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. તો ચલો આપણે ફટાફટ જોઈએ રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ, ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. આજે આપણે સૂજી અને બેસનમાંથી એક જ ચમચી તેલમાંથી બનતો નવો નાસ્તો બનાવીશું. ખરેખર આ રેસીપી છે તે ખૂબ સરસ મજાની છે. અત્યાર સુધીની સૌથી બેસ્ટમાં બેસ્ટ અને મજેદાર રેસીપી છે. આ રેસીપીની મદદથી તમે સવારનો હળવો ફૂલ નાસ્તો આરામથી બનાવી શકો છો. પ્રિપેરિંગ ટાઈમ માત્ર દસ જ મિનિટનો છે. દસ જ મિનિટની અંદર આખા ઘર માટે તમે નાસ્તો આરામથી બનાવી શકો છો. અને હા, આ નાસ્તાની ખાસિયત એ છે કે સૂજી અને બેસન, બીજું અને દહીં, આ ત્રણ જ વસ્તુ જોઈએ છે અને ત્રણે ત્રણ વસ્તુ તમારા ઘરની અંદર અવેલેબલ છે. તમારે બહારથી એક પણ વસ્તુ લાવવાની નથી અને સાથે એકદમ ઓછી વસ્તુમાં ખૂબ સરસ મજાનો મજેદાર નાસ્તો અહીંયા બનીને રેડી થઈ જાય છે. તો ચલો કેવી રીતે આપણે આ નાસ્તો બનાવવાનો છે તેની જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે તો દિલથી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. આશા રાખું છું કે તમારા સૌનો સાથ સહકાર મળશે. મિત્રો, તમારા સોશિયલ મીડિયામાં આ વિડીયોઝની લિંક અવશ્ય શેરિંગ કરશો. સૌથી પહેલો નાસ્તો બનાવવા માટે આપણે એક વાટકી સૂજી, સાથે સાથે એક વાટકી બેસન એટલે કે ચણાનો લોટ અને રવાનો લોટ, અને સાથે આપણે જોશે એક વાટકી જેટલું ઘરનું મોડું દહીં. તો અહીંયા આપણું દહીં રેડી છે અને જોશે આપણે બીજી એક વાટકી પાણી. ઓકે, તો અહીંયા મેઝરમેન્ટ તમે જોઈ લીધું છે. હવે આપણે કેવી રીતે આ નાસ્તો બનાવવાનો છે તેની જોઈએ રેસીપી. સૌથી પહેલાં અહીંયા આપણે એક બાઉલ લઈએ. ઓકે, અને હવે એના પર આપણે જે આપણી સોજી છે એને એડ કરી દઈશું. સાથે સાથે આપણું જે બેસન છે એને ઉમેરી દઈએ. સોજી અને બેસનને આવી રીતે મિક્સ કરી દઈએ. એમાં જે ગઠ્ઠા છે બેસનની અંદર, તમે બેસન ચાળીને લઈ શકો છો. એના ગઠ્ઠાને આપણે આવી રીતે એકદમ સરસ મજાના ઓલા કરીશું. હવે આપણે એમાં એડ કરીશું ઘરનું મોળું એકદમ ફ્રેશ એક વાટકી જેટલું દહીં. તો અહીંયા આપણું દહીં એકદમ સરસ મજાનું લીધું છે. દહીંને આપણે લીધા પછી આપણે હલાવી લઈશું. એકલા દહીંની અંદર થોડીવાર આપણે સૂજી અને બેસનને આમ જ પલળવા દેવાનું છે. થોડું પાણી એડ કરીશું, વધારે નહીં, બે ચમચી જેટલું મેં પાણી એડ કર્યું છે અને હવે આપણે હલાવીશું. તો અહીંયા હવે અહીંયા જે આપણું મિશ્રણ છે એને આપણે દસ મિનિટ માટે આમ જ રાખવાનું છે.
દસ મિનિટ માટે આપણે રાખીશું એટલે જે સૂજી અને બેસન છે એકબીજા સાથે સરસ મજાનું સેટ થઈ જાય છે અને આપણો નાસ્તો છે એ બનાવવા માટે આપણે એકદમ સરસ મદદ મળશે. એનો સ્પોન્જી નાસ્તો બને છે આવી રીતે પલળવા દેવાથી. તો ચલો આપણે દસ મિનિટ પછી આપણે જોઈએ. ઓકે, તો ચલો દસ મિનિટ સુધી આમ જ આપણે રેસ્ટ આપીશું. તો અહીંયા હવે આપણે દસ મિનિટ થઈ ગઈ છે અને જે આપણી સોજી છે એકદમ સરસ ફૂલાઈ ગઈ છે, અહીંયા તમે જોઈ શકો છો. તો હવે આપણે એમાં બીજું પાણી એડ કરવાનું છે, એક વાટકી જેટલું, અને હલાવીશું. લમ્સ ન રહે એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. એકદમ સરસ હલાવી લેવાનું. એક વાટકી પાણી, એક વાટકી દહીં, એક વાટકી સોજી અને એક વાટકી રવો એટલે બેસન, આટલી આપણે લેવાનું છે મેઝરમેન્ટમાં. હવે અહીંયા આપણે એકદમ સરસ હલાવી લીધા પછી આપણે એડ કરવાનું છે નમક, ટેસ્ટ અકોર્ડિંગ. નમક ઉમેર્યા પછી થોડું અમથું હું કાચું જીરું એડ કરું છું, જેના કારણે ખૂબ સારો એવો મજાનો આપણા નાસ્તાનો ટેસ્ટ આવે છે. અને સાથે આપણે હળદર એડ કરવાની છે, હળદર અડધાની અડધી ચમચી. આટલી વસ્તુ એડ કરી અને આપણે હલાવી લઈએ. અને હવે આપણે એમાં એડ કરીશું ખાવાના સોડા, વધારે નહીં, એક પિંચ જેટલા એડ કરીશું. ખાવાના સોડા ઉમેર્યા પછી ખાવાના સોડાને એક્ટિવેટ કરવા માટે થોડું અમથું પાણી એડ કરવાનું અને વન ડાયરેક્શનમાં હલાવી લેવાનું છે. બે મિનિટ સુધી આપણે કન્ટિન્યુ આવી રીતે હલાવીશું. તો અહીંયા તમે જોઈ શકો છો બબલ્સ આવી ગયા છે, અંદર એર, આપણું જે બેટર છે એની અંદર વધારે ને વધારે એર આવી રહી છે. આ જે બેટર હોય એમાં જેમ બબલ્સ વધારે આવશે એમ આપણો જે નાસ્તો છે એ સ્પોન્જી બનશે. તો હવે આપણે આ નાસ્તો બનાવવા માટે લઈએ ઇડલીનું મોલ્ડ. અહીંયા આપણી આ સૂજી બેસન ઇડલી બનાવવાની છે નાસ્તામાં. એકદમ નવી લાગશે, એકદમ યુનિક લાગશે, આથા વગર ફટાફટ દસ મિનિટમાં બની જતો નાસ્તો. અને હા, ગમે તેટલી તમે સૂજી બેસનની ઇડલી બનાવો, બેથી ત્રણ ચમચીમાં આખા ઘર માટે તમે નાસ્તો બનાવી શકો છો. સ્ટીમર છે એની અંદર મેં પાણી પહેલેથી જ ગરમ કરી અને ઉકળવા મૂકી દીધું છે. હલાવીશું. હલાવ્યા પછી આપણે ઇડલીનું જે મોડ છે એની અંદર આપણે છે આવી રીતે ઇડલીને ફેલાવી દેવાની છે. આ નાસ્તો નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈ માટે બેસ્ટ છે. પચવામાં હળવો છે, સાથે લો કેલરીયુક્ત છે. તો ખરેખર એકવાર તમે પણ આવી રીતે આ નાસ્તો બનાવજો. તો અહીંયા એક વાટકી સૂજી બેસન હતું, એમાંથી આપણે કેટલી ઇડલી બનશે? ટોટલ પંદરથી વીસ ઇડલી આરામથી બનશે. તો હવે અહીંયા આપણે તૈયાર કરેલી આ જે પ્લેટ છે એને સ્ટીમરમાં સ્ટીમ થવા માટે મૂકી દઈએ. અહીંયા આપણું જે પાણી છે સ્ટીમરની, જે મેં આપણે વરાળે બાફવા માટે, ઇડલી બનાવવા માટે પાણી એકદમ સરસ ઉકળી જાય એટલે આપણે એમાં ઇડલીનું સ્ટેન્ડ મૂકી દઈએ અને લીડ કવર કરીશું. ચાર મિનિટ સુધી આપણે થવા દઈએ. તો અહીંયા હવે આપણે જોઈએ તો એકદમ સરસ મજાનો ચાર મિનિટ પછી આપણો જે નાસ્તો છે એકદમ સરસ ફૂલાઈ ગયો છે. હવે આપણો નાસ્તો તો બનીને રેડી છે, આપણે ચેક બી કરવાનું છે. વાવ, સરસ એકદમ સ્પોન્જી બન્યો છે આપણો નાસ્તો. પરંતુ હા, જ્યારે પણ આપણે નાસ્તો બનાવીએ, ઢોકળા, ઇડલી કે આવું સ્ટીમરમાં વરાળે બાફીને, ત્યારે અહીંયા તમે જુઓ દરેકે દરેક વસ્તુ હોય ને એ બધી વસ્તુ એકદમ તમે જુઓ તો ઉપર ચિકાસવાળી હોય, ચિકાસ ન રહે એટલે આપણે એક મિનિટ સુધી આમ જ ખુલ્લું આપણે સ્ટીમ થવા દઈશું. હવે એક મિનિટ થઈ ગઈ છે. સ્ટીમરની પ્લેટને આપણે સ્ટીમરમાંથી રિમૂવ કરીએ, એટલે કે બહાર કાઢીશું. હવે અહીંયા બીજી ઇડલી છે, જે આપણી સૂજી બેસન ઇડલીની પ્લેટ આપણે રેડી રાખી હતી, એને પણ આપણે સ્ટીમ થવા મૂકી દઈએ અને પછી આપણે ચેક કરીશું. ઓકે, ચલો, તો જે પહેલી પ્લેટ છે એને થોડી ઠંડી થવા દઈએ. તો અહીંયા આપણી જે ઇડલી છે એકદમ સ્પોન્જી બની છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે ઠંડી થવા દઈએ છીએ. તો અહીં હવે આપણે જે પ્લેટ છે થોડી ઠંડી થઈ ગઈ છે, તો આપણે ચપ્પાની મદદથી ઇઝીલી રિમૂવ કરીશું. વાવ, એકદમ સરસ મજાની સ્પોન્જી બની છે. દરેકે દરેક ઇડલીને પહેલાં આપણે રિમૂવ કરવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની સૂજી અને બેસનની આપણી ઇડલી રેડી છે. હવે આપણે આ ઇડલીનો વઘાર કરીશું. તો અહીંયા હવે આપણી બંને ઇડલી સ્ટેન્ડમાંથી ઇડલી બંને રેડી છે. હવે આ ઇડલીનો આપણે વઘાર કરીશું. એના માટે મેં અહીંયા એક ચમચી તેલ મૂક્યો છે. તેલ આપણું ગરમ થાય એટલે આપણે એમાં એડ કરીશું અડધાની અડધી ચમચી રાઈ. રાઈ છે એ થોડી સંતળાય, રાઈનું તડતડ બંધ થાય, રાઈ ફૂટે એટલે આપણે એમાં એડ કરવાનું છે જીરું. પણ હા, રાઈને ફૂટવા દેવી ખૂબ જરૂરી છે. તો રાઈનું તડતડ બંધ થાય, રાઈ ફૂટવા લાગે એટલે આમાં આપણે જીરું એડ કરવાનું છે. અને સાથે સાથે જે મેગી મેજિક મસાલો છે ને અડધાની અડધી કહેવા પૂરતી. હવે આપણે આ ઇડલીને આપણે વઘારીશું થોડી વાર માટે. આપણે કેવી રીતે આ ઇડલી છે એને વઘારવાની છે, તમને અહીંયા બીજી કોઈ વસ્તુ આપણે એડ નથી કરવાની, પરંતુ થોડો મેગી મજીક મસાલો એડ કરવાથી આનો જે ટેસ્ટ આવે છે ખૂબ સારો આવે છે, લુક ખૂબ સરસ લાગે છે. અને હવે આપણે આમાં જ ઇડલીને ફેરવતા જઈશું અને વઘારતા જઈશું. ગેસની આંચ આપણે એકદમ મીડિયમ રાખી દેવાની છે. આવી રીતે આ બધી જ આપણે જે મસાલા ઇડલી આપણે બનાવીએ છીએ નાસ્તા માટે, એને આપણે થોડી વાર આ મીડિયમ આંચે ચડવા દેવાની છે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો, વાવ, સરસ મજાની યમ્મી યમ્મી આપણી આ રેસીપી બનીને રેડી છે. હવે આપણે ફરી ફેરવી લેવાની છે, જેના કારણે બંને સાઈડથી એકદમ સરસ આપણી ઇડલી છે એ ફાઇન થઈ જાય. ઓકે, ફાઇન. તો જો અહીંયા એકદમ સરસ આપણો નાસ્તો બનીને રેડી છે, તમે જોઈ શકો છો, વાવ. તો ખરેખર આ જે નાસ્તો છે એટલો પૌષ્ટિક છે, ટેસ્ટી છે, હેલ્ધી છે, નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈને ભાવશે. અને એકને એક ઇડલીની જે રેસીપી છે એ તમે ખાઈ ખાઈને કંટાળી ગયા છો, ચોક્કસ હવે એકદમ ઓછી સામગ્રીમાં આ રેસીપી બનીને રેડી થઈ જાય છે. અહીંયા આપણે થોડી કોથમીર વડે ડેકોરેટ કરીશું. ઓકે, તો ખરેખર મિત્રો, આપ સૌને આજની આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. એકદમ મજેદાર, ટેસ્ટી, ચટાકેદાર, યુનિક અને માત્ર ને માત્ર આખા ઘર માટે એક જ ચમચી તેલમાં જેટલો જોઈએ એટલો નાસ્તો બનાવવાની આ રેસીપી છે. ત્રણ જ વસ્તુની જરૂર પડે છે, ચોથી કોઈ વસ્તુ નથી. તો ખરેખર તમને એવું લાગે છે કે તમારે ફટાફટ એક નાસ્તો બનાવવો છે, તો ડિલિશિયસ ડિશ બનાવી છે, તો ચલો જોઈએ આ નાસ્તો કેવી રીતે બને છે તેની રેસીપી. ખરેખર મિત્રો, આપ સૌને આ રેસીપી પસંદ આવે તો લાઇક કરો, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. તો ચલો આપણે ફટાફટ જોઈએ રેસીપી.